સુરત ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ શ્રી જલારામ મંદિરમાં શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી પર્વને લઈને વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નમસ્કાર, સુરત શહેરના બાલાજી રોડ ખાતે આવેલ શ્રી જલારામ મંદિરમાં છેલ્લા ત્રીસ વર્ષથી શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા વિધવા બહેનોને દિવાળીના તહેવાર નિમિત્તે સ્પેશિયલ કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ દિવાળી તહેવાર છે, સ્પેશિયલ એક કીટનું પણ સમાવેશ કરવામાં આવતું હોય છે વિધવા બહેનોને. જી, તમારું નામ?
બકુલ ઠક્કર, જલારામ સેવા મંડળમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
જી, કેટલી કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને શું ઉદ્દેશ રહેશે? છેલ્લા ત્રીસ વર્ષોથી આ ટ્રસ્ટ આવી રીતે સેવા કરી રહ્યું છે.
પૂજ્ય શ્રી જલારામ બાપાનો મુખ્ય ઉદ્દેશ અન્નદાનનો હતો અને એની પ્રેરણાથી અને ડોનરોના સહકારથી આ મંદિર જ્યારથી બન્યું છે ત્યારથી લગભગ ત્રીસ વર્ષથી ઉપર દર મહિને વિધવા બહેનો અને જરૂરિયાતમંદ પરિવારોને અનાજ સહાય આપે છે. હવે એમાં દિવાળીના સમયે સ્પેશિયલ કીટ બનાવવામાં આવે છે, જેમાં અલગ અલગ પ્રકારના ફરસાણો હોય છે, ના આપણે નાનખટાઈ હોય છે, મઠિયા ચોળાફળી હોય છે, ગોળ છે, સાબુ પાવડર છે, ખાંડ છે, અનાજ છે. આ બધું સ્પેશિયલ કીટનું વિતરણ દિવાળી સમયે આપવામાં આવે છે.
કેટલી બહેનોને આજે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે?
અંદાજિત અઢીસોથી ઉપર મેમ્બરો છે. દર વર્ષે માર્ચ મહિનામાં નવા ફોર્મ ભરાય છે અને જે નવા સભ્ય બને છે એને ત્રણ વર્ષ સુધી આપણે અનાજ આપીએ છીએ.
શું આ પ્રકારનું ત્રીસ વર્ષ થઈ ગયા છે, આ જેવા જે આ સેવા ટ્રસ્ટ છે એ ઘણા બધી સેવાની કાર્ય કરતા હોય છે. શું ઘણા બધી કઈ કઈ પ્રકારની સેવાઓ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી હોય છે?
પૂજ્ય શ્રી જલારામ બાપાની પ્રેરણાથી આ ટ્રસ્ટ ઘણા બધા સેવાના કાર્યો કરે છે. જરૂરિયાતમંદ વિધવા બહેનો અને વિકલાંગ લોકોને અનાજ સહાય પૂરું પાડે છે. કુદરતી આફતના સમયે પણ આ ટ્રસ્ટ અડીખમ ઊભું હોય છે. કોરોના સમયે પણ ફૂડ પેકેટને ઘણી બધી સેવાઓ કરી છે. જરૂરિયાતમંદ હોસ્પિટલોમાં અને એમ્બ્યુલન્સો પણ આપેલી છે. યુનિવર્સિટી અને કોલેજોમાં પણ મદદરૂપ થાય છે. એ પ્રમાણે આ ટ્રસ્ટ ઘણી રીતે સહાયરૂપ થાય છે.
તમે શું કહેશો આવનારા દિવાળીના તહેવારને લઈને અને જલારામ જયંતિ પણ આવી રહી છે, તો શું કહેશો?
જય જલારામ. હિતેશ વડેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ મંદિર. સમગ્ર વિશ્વમાં ફક્ત એક જ એવા ભગવાનનું મંદિર છે કે જ્યાં એક પણ રૂપિયો લીધા વગર દરેક પ્રકારની સેવા અવિરત ચાલી રહી છે. એવા વીરપુરના શ્રી જલારામ બાપાની પ્રેરણાથી અમારું મંદિર બાલાજી રોડ સ્થિત જે છે તેમાં પણ આવતી તારીખ ઓગણત્રીસ દસને બુધ ઓગણત્રીસ દસ પચીસને બુધવારે શ્રી જલારામ જયંતિનો બસો છવ્વીસમો જન્મોત્સવ ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવશે. તે દરમિયાન જાહેર ભંડારો અને ભવ્યાતિ ભવ્ય અન્નકૂટના દર્શનનો લાભ પણ સમગ્ર સુરત શહેરની અને આજુબાજુના વિસ્તારોની જાહેર જનતાને મળશે. તો દરેક ભાવિક ભક્તોને હાથ જોડીને વિનંતી કે ભોજન ભંડારાની પ્રસાદી લેવા અને અન્નકૂટના પ્રસાદના દર્શન કરવા સૌ પધારે.